જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈર્ષ્યાનું પરિણામ. એક નગરની અંદર એક ધનવાન નગર શેઠ રહેતા હતા. તેમણે એક વખત પોતાના રાજ્યના બે વિદ્વાન મિત્રોને બોલાવ્યા. બંને ધર્મની અંદર ખૂબ વિદ્વાન હતા. બંને શેઠના ઘરે આવ્યા. શેઠે બંનેને બેસાડ્યા, એમની આગતા સ્વાગતા કરી અને પછી ધર્મની ચર્ચા કરી. અનેક પ્રકારના ધર્મ ગ્રંથો, સંસ્કૃતિ વિશે વાતો કરી, શાસ્ત્રાર્થ કર્યો. ખૂબ આનંદથી ચર્ચા ચાલી. એમ કરતાં કરતાં બપોરનો સમય પડી ગયો. જમવાનું આયોજન થઈ ગયું હતું. આથી વિદ્વાનોને કહ્યું કે પંડિતો, જમવાનો સમય થઈ ગયો છે, તો ચાલો આપણે હવે જમી લઈએ. એમાંનો એક વિદ્વાન મિત્ર હાથ ધોવા માટે બહાર ગયો. ત્યારે નગર શેઠે એક બીજા મિત્રને કહ્યું કે તમારા મિત્ર જે બહાર હાથ ધોવા ગયા છે એ ખૂબ વિદ્વાન છે, તેમની બુદ્ધિ ખૂબ તીક્ષ્ણ છે. ત્યારે જે અંદર રહેલા મિત્ર વિદ્વાને કહ્યું કે ના ના, એવું કશું નથી, એ તો બળદ જેવો છે, એની બુદ્ધિ બળદિયા જેવી છે, એ તો મારી હારે રહે છે એટલે થોડુંક શીખી ગયો છે. નગર શેઠે વાત સાંભળી કશું બોલ્યા નહીં, માત્ર મુખ મલકાવ્યું. પેલો મિત્ર હાથ ધોઈને આવ્યો એટલે બીજો મિત્ર જે પંડિત હતો તે હાથ ધોવા માટે ગયો. ફરી વખત નગર શેઠે એ જ પ્રશ્ન તેમણે પ્રથમ મિત્રને કર્યો કે તમારા મિત્ર જે હાથ ધોવા ગયા છે એ ખૂબ વિદ્વાન છે, તેમની બુદ્ધિ ગજબની છે હો. ત્યારે બીજા મિત્રએ કહ્યું, એવું કશું નથી, એ તો ગધેડા જેવો છે, એ તો મારી હારે રહે છે ને એટલે થોડું ઘણું જ્ઞાન આવ્યું છે, બાકી એમાં કશું છે નહીં. ત્યારે પણ નગર શેઠે કશું ન કહ્યું, માત્ર પોતાનું મુખ મરકાવ્યું. ચાલો હવે જમવાનો સમય થયો છે. બંને હાથ ધોઈ અને આસન ઉપર બેઠા. એ જ સમયે બંને માટે સરસ મજાની ચાંદીની થાળી આવી, એના ઉપર કપડું ઢાકેલું હતું. બંને વિદ્વાનોની સામે થાળી મૂકી. બંનેએ ભગવાનને યાદ કર્યા અને એ થાળીનું કપડું ઊંચું કર્યું. જેવું કપડું ઊંચું કર્યું બંનેને નવાઈ લાગી. બંનેની થાળીની અંદર ઘાસ હતું. આથી બંને વિદ્વાનો ક્રોધને કારણે લાલ પીળા થઈ ગયા. ગુસ્સામાં કહેવા લાગ્યા, શેઠ, આ તમે બરાબર નથી કર્યું, તમે અમારું અપમાન કર્યું છે. અમે માણસ હોવા છતાં ઘાસ આપ્યું અમને, અમે આવું કેમ ખાઈએ, આ અમારું અપમાન છે. ત્યારે હસતા હસતા શેઠે કહ્યું કે અપમાન નથી, તમે જેમ છો ને એવું તમને ખાવા આપ્યું છે. શું તમે એમને પશુ સમજો છો? અમે માણસ છીએ. ત્યારે એમને કહ્યું કે પહેલો મિત્ર જ્યારે હાથ ધોવા ગયો ત્યારે બીજા મિત્રએ કહ્યું કે મારો મિત્ર તો બળદ જેવો છે, તો બળદ શું ખાય? પેલો મિત્ર લાલ પીળો થઈ ગયો. અને જ્યારે બીજો મિત્ર ગયો અને મેં પૂછ્યું કે તમારો મિત્ર ખૂબ વિદ્વાન છે, તો તમે કહ્યું કે તો ગધેડા જેવો છે. તમે બંને એકબીજાની ઈર્ષ્યા કરો છો અને આમ શાસ્ત્રાર્થ કરો છો, ધર્મની મોટી મોટી વાતો કરો છો અને તમે જ એકબીજાની ઈર્ષ્યા કરો છો, તો તમારી વિદવત્તાનો કશો અર્થ નથી, તમારી બુદ્ધિ, તમારી શક્તિ કશો અર્થ નથી. બંને વિદ્વાનો છાનામાના થઈ ગયા.
કાપો તો લોહી ન નીકળે ને એવા થયા. અને પોતે નગરશેઠની વાત સમજી લીધી કે અમે વિદ્વાન થયા પણ અમારી અંદર મૂલ્ય ન આવ્યું, અમે એકબીજાની ઈર્ષ્યા કરી અને ઈર્ષ્યાનું પરિણામ અમને આ મળ્યું છે. ત્યારથી બંને વિદ્વાને નક્કી કર્યું, આજથી ક્યારેય અમે એકબીજાની ઈર્ષ્યા નહીં કરીએ. હંમેશા આપણે આપણા જ વખાણ કરતા હોઈએ છીએ, બીજાના વખાણ સાંભળીએ તો અંદર જ્વાળા નીકળે છે કે એમના જ વખાણ કરે, અમારા તો વખાણ કોઈ કરતું જ નથી. એ ઈર્ષ્યાનો ભાવ આપણા હૃદયની અંદર હંમેશા આગની જેમ ભડાકા અને મોટા મોટા લપેટા થતા હોય છે. એ જ્યારે નીકળે ત્યારે હંમેશા આપણને પણ ખુશી મળે અને સામેના વ્યક્તિને પણ હંમેશા ખુશી મળતી હોય છે.